મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. હા, તાણી પછી હા મારું ભાભર. હા, ખરેખર વાત ના થાય, બધા મારા વર્ષે વાઘ જેવા લાગે ખરેખર. એમ તો બીજું કોઈ વધારે કહેવું નહીં, પણ આ ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથના છૂટા.
હલો, હે ભૂમતા કાકા, આ બધા બંગા વૈકણ ચમ આયા છે?
હા,
હા,
એના હરીફાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે
બે કોમ માટે આયા છે.
શાના માટે?
એક તો હરીફાની ચા લેવા માટે અને એક આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જો તમને કહું, મેટર જેવું હોય ને મેટર જેવું તો આ બંકાને પર્સનલમાં ભેડું થવાનું.
હાલો હાલો
એટલે ગમે એવું હશે ને તો આ બંકો બે કલાક ની થવા દે ને મેટર ફિનિશ કરી નાખશે, તમને કહું હું.
હાલો.
તાણી પછી
અલ્યા એ શું વાત કરો છો તમે વૈકણ?
હે
એટલે મેટર કરવાની છે?
એટલે મેં એટલે મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું તાણી પછી.
આપણે વૈકણ શા માટે આયા છે? હા,
હા
અરે ભૂમતા કાકા, આ બધા આપણા ચાહકો છે. પહેલા હોય ને આપણે ચાનું કહો અને શું કહો કે અમારા આમંત્રણને તમે વૈકણ મોહન આલીમ બધા રહ્યા એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
હા, એ વાત સાચી. શું કહેવાનું
આવી જ કહેવાય તો તાણી.
એવું? એ તો તમે કહી દીધું.
હેલો, પહેલા તો આપણે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરો તો દર્શકોને મજા આવે થોડી જોવાની અને થોડી ભીડભાડ ઓછી થાય.
હા,
ખરેખર આ તમારો પ્રેમ છે, તમારી ચાહના છે, તમારો પ્રેમ છે, પણ થોડો સાથ ને સહકાર આપો અમન, કારણ કે આ પહેલી વાર આઠ વર્ષની અંદર આઠ વર્ષની અંદર ચેનલ ચાલુ કરી તાણી પહેલી વાર ભાભરની અંદર પગ મૂક્યો અમે, એટલે થોડો સાથ સહકાર આલો. હું સ્ટેજ ઉપરની વાત કરું છું, થોડી જગ્યા કરો એટલે દર્શકોને પણ ચાહકોને થોડી જોવાની મજા આવે. બધાને બે હાથ જોડી રિક્વેસ્ટ કરું છું કે આટલો સહ સહકાર આપો બધા.
ખરેખર આયા આયા મારા ભાભરના વિફરેલા વાઘ આયા.
હવે એમ કહો કે હરીભાની ચા કેટલા જણા લેવાની છે? હોકારો કરો લે. ના, આ ભાભરનો અવાજ નહીં આવ્યો યાર હજુ.
એટલે એમ નહીં, ખરેખર ભાભરનો નોમ વાપરી તું ને પ્રમાણે અવાજ નહીં હો. અમે તો વાપરી તું કે આપણે હરીફાનો ચાની ગમે એટલો હોય સ્ટોક હોય, બરોબર? આપણે એજન્સી ચાલુ કરી તો જ્યાં ભાઈ આપણે સિદ્ધરાજજીએ હરીભાની ચાનું ઓપનિંગ કર્યું હોય કણ, બરોબર? પણ મારું કહેવું એટલું જ છે કે ગમે એટલો સ્ટોક અરે લાવ્યો હોય ને યા ખાલી થઈ જાવ તો હોય એમ. અને અરે રહ્યા ની તરત ગાડી કરી અને પાટણ ઉપડી કે ભાઈ હવે સ્ટોક લાવવો પડશે ને કે આ તો બગડેલા બંકા વિફર્યા. હા, એટલે તમે ખરેખર તમે શૂટિંગમાં તો વિડીયોમાં તો અમને સપોર્ટ કરો જ છો, બરોબર? અને અમને વિશ્વાસ છે કે જે પ્રમાણે આ ભીડ ભેગી થઈ છે ને એ પ્રમાણે હરીફાની ચામોય પણ સપોર્ટ કરશો, બરોબર? અને ડાબડી મુઢાનું તો વાપરતા જ નહીં હો.
એ એ એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે, ખબર છે ને? ગમે એવા ભમાયા વગર નહીં મિલતો લે. હા,
એટલે આ બંકાને ખબર નહીં કે એકથી થાપે એના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એવું એમ?
ઓવે
એટલે તમે આ ધમકી આલો છો ને તે થોડાક હાથવીને ભરજો, નકે ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે. હમ
એમ નહીં, થાપાવું હોય હાલ હાલ થાપાવું. આ ખરેખર ગમે એવો તો મારો ભાઈ બનશે હો પાછો.
આવી વાત સાચી.
ઓવે અમે બે જણા લડા ગમે તે, પણ આજે જીગરી છે એમ.
હા, ભેગા તરત થઈ જાય એમ.
ઓવે હા,
એટલે હું શું કહું છું ખબર છે કે ઉભા રહો.
બરોબર. આપણે એક અમારા ફ્રેન્ડ આયા છે, બરોબર, અને ખરેખર જોરદાર પેન્ટિંગ બનાવી છે ચૌધરી વિકાસભાઈ, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
હરીભાનું પેન્ટિંગ બનાવ્યું હોય પણ ખાલી બાલ નેના નેના કરી નાખ્યા છે, બરોબર? કારણ કે હરીન તો બાલ મોટા છે.
એટલે ઓભળો,
હલો
એટલે આપણે એક ડાયલોગ મારવાનો છે જીઓ. હા,
એ એ એ એ મૂક્યાયો, એ મૂક્યાયો. અલે એટલું જ ભાગમાં અપાઈ દો યાર, કઈનો ઊભો થઈ રહ્યો છું વાયકણ.
આ તો કશો વાંધો નહીં, બંકા વાળો ડાયલોગ પછી આપણે મારવાનો છે, પણ એનો ફોનમાં બરાબર. હજી પણ ડાયલોગ મારી દો, મારી દો તમારો ડાયલોગ.
એવી રીતના મજા આવે યાર.
હે, આ તો મારો ડાયલોગ.
તાણી હે કઈ જવું.
હા, કહી દો.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
એ નહીં, એ નહીં, ભાભરમાં એક જ રાય અને પીઓ હરીફાની ચાય. આવું કહેવાય યાર.
એટલે યાર જો એમને મંડપ મંડપ પડશે ને તો યાર પહેલા તો અમે જ ડટા હ, બરોબર?
હવે જુઓ, તમને બધાને આપણે વિડીયોમાં લેવાના છે, પણ એ કહો ને એના પાછળ તમારે બોલવાનું કે ભાભરમાં એક જ રાય. Hello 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 hello
hello
hello
hello
hello hello.
hello
Hello, શાંતિથી બેસી જાઓ બધા. અને ખાસ કરીને સ્ટેજ ઉપર માણસો છે એમને આગા પાછા કરો, સપોર્ટ કરો અને વાયરો અડવા દો. ખરેખર પલળી ગયા તાપથી.
હેલો. સ્ટેજ સ્ટેજ ઉપરના જેટલા પણ માણસો ખરેખર સાથ સહકાર આપો તમે.
અને નાના નાના છોકરા છે, દબોયના પીલોયના, એની વર રાખો. બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. એટલે ભાભર ગામમાં અવાજની તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હલો, ખરેખર પહેલી વાર ભાભર ગામમાં આયા છો, પહેલી વાર મહેમાન ગતિ કરી છે, માનવા કોઈ તૈયાર નહીં, એટલે મારું મૌન રાખીને ખરેખર બેહી દો બધા, બેહી દો બધા. કેમ કે અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તો બધા મૌન રાખે છે, પણ આજ તમારે મૌન રાખવું પડશે, એટલે બેહી દો. ખરેખર મારા ચાહક મિત્રો બધા હોય તો પ્રેમથી બેહી દો એમ, એટલે પાછળ બધાને દેખાય એમ. બેહી દો બધા, બેહી દો. ખરેખર મેનુ ટેપવું પડે એમ નહીં. અને જાણા જાણા જે બાળકો છે એમને હાચવજો, કોઈ પીલો નહીં. ફોનમાં ધ્યાન ઓછું આલજો, છોકરા ઉપર ધ્યાન વધારે આલજો.
Hello hello
લે ચાલો,
hello hello hello. આપણે વાત અત્યારે હતી બરાબર. આ અવાજ જતો રહ્યો ને એટલે એમ થાય એમ, બીજું કોઈ નહીં, મારા કોઈ નહીં. વાયર કાઢજો.
રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લ્યા. કાલે એનો એ તો ને આજે એનો એ. હા જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે એનો બાર ફિકર ઉડી જાય.
મારે તો બધું ભરે,
ઓવે,
પાણી ભરે ને ઉંમરે ભરે. શું કેવું
એટલે આખી જિંદગી પોણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા આવીને ઉભા નહીં તરત યાર, શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આબુ જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધા જ ખબર પડે પછી. આપણે જો એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર?
ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચા. એમની એમની ફેરથી ભાભરની એક જ રાય. હા, પીવો હરીફાની ચા. બધા આવી ગયા કે નહીં? બધા
એ એ એ ડાબડી મુઢા નાટક કરી રહ્યો, હવે નાટક કરી રહ્યો
આખું ભાભર આવી ગયું. એ એ એ ફોનમાં વિડીયો ચાલુ. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને
હે,
વધારે નાટક ના કરતો, નકર થાપાયો બધા વચ્ચે. તારા મને ડાબડી મુઢા કઈની વાતનું બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપાવાની તાકાત નહીં તને કહું હું.
હા,
એ તો આ બંકાના આ બંકાને બધું આલેલું તને કહું હું.
એમને એમને તમે એક વિડીયો જોયું હશે વાઘુભાનો બ્લોક, બરોબર? એમાં એમાં આ બંકો વાળ કહેતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અઢિયા ચડી ગયો હતો. અને હરી હરી રહ્યા ને, હરી અત્યારે ચાનું ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો લુગડા ઘસતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા ખોરા કરતે આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ અવાજ જતો રહે ઘડી ઘડી.
વાત જતો રહ્યો. હેલો,
હાલો,
હેલો હેલો,
ખરેખર અમે એવું વિચારીને આવ્યા હતા કે ભાભરમાં પહેલી વાર જશે, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિકર કોઈ હરખાઈ આપવા દે એમ નહીં,
હા,
હેલો,
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણીવાર ઘણીવાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકાણે કોઈ વાપરતું નહીં તાણી.
એટલે હવે દારૂડિયાનું કોણ આપણે યાર? શું કેવું? એક નંબરનું દારૂડિયું છે અને તમને કહું હું,
એટલે તાર જોવું જ છે ને. જો
હવારમાં હેડીને જાય અને હોદે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ કાળું બલ્લુ કાળિયા, હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો, બરોબર?
શાંતિ રાખો બધા, શાંતિ.
વાપરી પહેલો ઓ પહેલો.
ભલે ઉભા હવે.
હવે એ એક પ્રેમ છે, ભલે ઉભા શાંતિ જાળવો, ખાલી નાના બાળકોને હાચવજો, બરોબર? અને હવે બોલું કે ના બોલું? એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા, મારા બાબરના બગડેલા બંકા છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું આજે?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું એવું?
ઓવે ઓવે. અને આપણે છે ને,
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા કાની અરે ઓવે, હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
રિબિન રિબિન હા તાણે એ વધારે દાદાગીરી
હા,
ધક્કા ના મારો ભઈલો, ધક્કા ના મારો, શાંતિથી ઉભા રહો.
ના કર, તને કહું હું. હં, દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભેળો થાય છે ચોક, ખબર પડે તને.
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આજ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘડા ઓના દોત પડી ગયા હોત. ઓવે, એટલે આપણે હરીભા ચાનું પડીકું લઈને આયા છીએ, બરોબર? નહીં લાયા એટલે એનો મતલબ કે હરીભાની ચા આપણે ભાભરમાં ઓપનિંગ થઈ ગયું છે, બરોબર? એટલે તમારે સપોર્ટ કરવાનો છે, બરોબર? બાકી હરીના કાકે તો કીધું જ છે, વડીલોની એક જ રાય અને પીવો. હા, એટલે આપણે પેલા સિદ્ધરાજી હતા ને, ઈયન પાટણ દોડાવો તાણી હો, ઓવે ગાડી લઈને કે ખરેખર આ બંકા તો બગડ્યા, ખાલી કરી નાખ્યો સ્ટોક ઘરીવાળમાં. એટલે એ રીતનો તમારે સપોર્ટ કરવાનો છે. અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં, અને ચકરી છે ઉપરનો મારો અને ખાલી છે એમ.
એટલે ઊંધું પકડ્યું મૂર્ખા, આમો પકડે.
એ તો અમે હરીએ ફરી ગયેલો હતો અને વાયકણ પાકીટ અમારા હાથમાં ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હરીએ ચાનું ખોલ્યું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ, તાણી મેળવશે.
હું હું વિચારું છું, ના ના
હાલ તો મોઢું ખોલો,
હે
મોઢું ખોલો હાલ.
ફૂમતાઈ, આપણે બે જણા શું મેટર લઈ રહ્યા મોટી ને મોટી,
હે મેટર તો પછી છેલ્લે માર ખાધા મરી જાય યાર, જવા દે ને તારે તાણી.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં. એક દનનો હારો પોલીસ સ્ટેશનમાં જોવત ને તો મેટરો ભૂલી જોત.
શાંતિ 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 દાડો.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? એ ભાભરનો અવાજ નહીં આવતો યાર.
એટલે જે પાછળના મિત્રો ઊભા છે
હમ એને સ્ટેચ્યુ થઈ ગયા છે. હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? અહીંયા બરાબર. જો આપણે કોઈ વધારે કહેતા નહીં, પણ ઈ સો સાત વર્ષથી અમે વિડીયો બનાવે છે, બરાબર? અમારું વિડીયો તમે સવારે સાત વાગે ચાલુ કરીને બેસી જાઓ છો, પણ તમને એટલો એટલો વિશ્વાસ જરૂર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ હશે નહીં. આખી ફેમિલી બેસીને જોવો ની તો એવા અમારા વિડીયો હોય છે, બરાબર છે?
આખી
એટલે એટલો વિશ્વાસ રાખજો, હરીફાની ચાની જે હાલ ક્વોલિટી છે ને એવી ને એવી આજીવન રાખવાની છે, એટલે સપોર્ટ કરજો એમ.
હા,
હું નહીં કહેતો, હું નહીં કહેતો કે અરે ચકરી છે. હવે અરે સપોર્ટ ના કરતા હોત તો આટલી ભીડ હોત?
એટલે સપોર્ટ તો કરે છે યાર, પણ આગળ કરતા રહેજો એમ એવું બોલ્યો હું મૂર્ખા.
ડાબડી મુઠા. હા, ઓવે કેવું પડે નહીં. ઓવે ઓવે, ના ના, એ તો બરોબર છે.
તાણે પછી
અરે આ પેકેટ આવી ગયું છે, બરોબર. હવે તારો કાકો જે કહેતો હોય ને એ કહી દે હોય કણ, ચોખ્ખી વાત છે.
કાતરો.
અલ્યા ભાઈ, માર કાકાએ મને એકલાને ચો કીધું છે? હે, આખા વાહમાં બધાને કઈ કઈ ગયા છે, પણ તમે યાદ નહીં રાખતા અને હું યાદ રાખીને બેસી ગયો છું. હે
અરે પેલા કંકોડો વેરી નાખે તો તમે ધપી દો. હા,
અલ્યા તમે તો આમથી ઠેઠથી દગાડા છો, બંધ થોકી હવે તાણી.
એવું એમ. એટલે અમારા તેતરાઈ જે હતા ને તેતરાઈ, એના લીધે તો આ કાતરાઈનું નામ જ થયું હતું, તમને કહું હું. હવે ધપી દો. હા, કાતરાઈને તેતરાઈને છે ને આરા માહોલમાં ના લાવો. હા, ને કે ઘણા એનું બગડી જાય એમ.
એ હેલો હેલો, હવે તું બંધ થા.
ફોન ચાલુ
તેતરાઈ નો ખાલી હોય કણ ફોટો હું લાઈન મિલ દેવું નહીં તો હમણાં બધા હસી હસીને ઊંધા પડે.
તો તો પછી કાતરાઈમાં ચો ઠકાણું હતું?
ઓવે
એક વર્ષ આમ ને એક વર્ષ આમ ઓટ ને હતા તાણી પછી સુપણા જેવું
ઓવે, ખરેખર ઓયના બા ઓયન ઓયના બા મરી ગયા તા ને તેતરાઈ.
હવે એ બે જણા તમારા બા હતા એટલે તમારા બાની મોટી બોધેલી રાખો,
એમ નહીં,
હોય આબરૂ ના
કોઈ કણ વગોવશો નહીં.
એટલે બાપુજી એવું નહીં, ઓયના બા મરી ગયા તા ને તો અમે બેહણામ ગયા તા ને એટલે આવું જ આવતું હતું, રૂંગું નતું આવતું.
ઉજળાય ને.
એટલે શકલો કદાચ એની હતી, તમારી શકલો એવી જ છે.
હા,
હા, બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
તમારા બાને તમે પેટીમાં પૂરીને રાખ્યા તા લ્યા. અમે તો ખુરચીમાં બેહાર્યા હતા, તમને કહું હું. અરે કોક બોલો કે
કોણ?
તમે
અલ્યા તમે બે જણા બોલો છો લે આટલું બધું?
હે,
હે, તમે જબર જબર બોલો છો.
એટલે તમારા કાકો શું કહેતા એ તો વાઈન કો.
હા, એટલું બોલી અને પછી હેડા આપણે હોયથી.
બધા નહીં માગે.
હા.
બધા બોલજો હો, ઉતવાળા અવાજે બોલજો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. જય માતાજી.
તો હવે આપણે ઓપનિંગ કરી દઈએ અને તમે જે સાથ સહકાર આપ્યો અને તમે જે પ્રેમ આપ્યો એ બદલ અમારી આખી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હેલો.